કથા સાંભળજો, કથા જીવનમાં ઉતારજો અને ઉતાર્યા પછી કથા પ્રમાણે ઘેર જઈને આ જીવન તમે આચરણ કરજો. ક્યાંય જવાની જરૂર નહીં પડે, કશી એ જગ્યાએ જવાની, કોઈ તીર્થ, કોઈ યાત્રા કશું જ કરવાની પછી જરૂર નહીં પડે. ઘેર બેઠા બેઠા માળા લઈને રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કરશો ને તો પરમાત્મા ઘેર આવીને ઊભો રહેશે. પણ કથા બરોબર શ્રવણ કરી હશે તો, નહીં તો અમારા ખાડિયામાં રહેતા એક ભગતે લખ્યું છે, અખા ભગતે, કે કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોય ના આવ્યું બ્રહ્મ જ્ઞાન. હજાર હજાર કથા સાંભળી હોય પણ કશું જ્ઞાન જ ન આવ્યું હોય. કે અમે તો પચીસ વર્ષથી કથા સાંભળીએ છીએ, પણ પચીસ વર્ષથી કથા સાંભળતા હોય, પચીસ પચીસ વર્ષોથી કથા સાંભળતા હોય, પણ બાજુમાં પડોશી જોડે ન બનતું હોય, સગા ભાઈ જોડે ન બનતું હોય, બેનને ન બોલાવતા હોય, તો બધી તમે પચીસ પચીસ વર્ષથી કથા સાંભળેલી બાતલ છે. કથા સાંભળો છો તો ભલે સામેવાળાનો વાંક હોય તો એને માફ કરીને બોલાવી લેજો, તો જ કથા સાંભળેલું લેખે લાગશે. વેર વરોટા બધા ભૂલી જજો. કોઈ ના બોલાવતું હોય તો એને સામેથી જઈને બોલાવજો, કંઈ આપણે નાના બાપના નથી થઈ જવાના.